જય ભવાની મિત્રો, હું દુર્લભ ઝાંપડિયા, Jay Bhavani D J Music World Thoriyali Thoriyali વતી આપ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને હું અત્યારે આવ્યો છું લાલાવદર મુકામે મારા શાળાના ત્યાં મગફળી કઢાવવા, પણ સ્થિતિ એકદમ બહુ નાજુક છે. તમે જોઈ શકો છો, મગફળી એટલી બધી તૂટી છે, એટલું બધું નુકસાન થયું છે કે તમામ મજૂરો અત્યારે મગફળી વીણી રહ્યા છે. અને ભારતના સિત્તેર ટકા લોકો ખેતી કરે છે, કારણ કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. ગાંધીના દેશમાં, ગાંધીના ગુજરાતમાં આજે ખેડૂતની બહુ નાજુક સ્થિતિ છે, કારણ કે લગભગ સાત દિવસના લાંબા કમોસમી વરસાદને અંતે ખેડૂતો હવે મગફળી કાઢવાની પૂરી તૈયારી કરી રહ્યા છે, પણ પાથરા એકદમ કાળા પડી ગયા છે અને બહુ જ નુકસાન થયું છે. તમે જુઓ, ખેતી આધારિત આપણો દેશ, તમામ ઉદ્યોગો ખેતી આધારિત. તમે હોટલમાં જઈને કોઈ પણ વસ્તુ માગો, ભજીયા માગો, ગોટા માગો કે કોઈ પણ વસ્તુ માગો, તો એનું મટીરિયલ, રો મટીરિયલ ખેડૂત પૂરું પાડે છે. નાસ્તો કરવા માટે તમે દુકાને કે કોઈ ગલ્લે જાઓ ને વેફર મગાવો તો એનું રો મટીરિયલ ખેડૂત ઉત્પન્ન કરે છે. ડેરીએ જાઓ ને પેંડા મગાવો કે બરફી મગાવો તો એનું રો મટીરિયલ એટલે કે દૂધ, એટલે કે પશુપાલન ખેડૂત કરે છે. તો તમામ વસ્તુ ખેડૂતો કરે છે, પણ ખેડૂતો આજે દુઃખી છે. હવે આપણે મળીએ આ ખેતરના માલિકને, મેઘજીભાઈને. હાલો મેઘજીભાઈ, તમારે શું કહેવું છે? કેટલું નુકસાન છે?
પૂરેપૂરું.
તો સરકાર પાસે અપેક્ષા છે કાંઈ?
અપેક્ષા તો શું હોય, લેણા માફ કરે તો સારું.
હા હા હા.
બીજું તો શું આપણે કીધી.
મેઘજીભાઈનું એવું કહેવું છે કે ભાઈ આ આ વર્ષને અંતે જે કંઈ દેવું છે તો સરકાર માફ કરે એવી અપેક્ષા છે, કારણ કે ખેતીમાં તો કાંઈ રહ્યું નથી, તમામ વસ્તુ પાણીની સાથે ધોવાઈ ગઈ છે. હવે આપણે મળજે મળીએ દેહા દાદાને, એની પાસેથી આપણે જવાબ લેવાનો પ્રયત્ન કરીએ. હાલો દેહા દાદા, નમસ્કાર. શું કહેવા માગો છો? ખેતીમાં કેટલું નુકસાન?
ખેતીમાં પૂરેપૂરું નુકસાન છે.
શું આ વર્ષે કેવું આયોજન થશે? ખેતીમાંથી કોઈ વસ્તુ તમે કાંઈ કરી કરી શકશો?
કાંઈ નથી થાય એમ. આ માંડવી હતી બધી હળી ગઈ છે.
હા હા હા. લગ્ન પ્રસંગને કોઈ વસ્તુ નહીં થાય?
એ કોઈ ન થાય ને કેમ કરવું? આ અત્યારે સોનાના ભાવ, આ મોંઘાઈ, કેમ કામ કરવામાં?
હા, સોનાના ભાવ આસમાને છે, મોંઘવારી એટલી બધી વધી ગઈ છે, તો ખેડૂતોને પાછો ઉપર જતો વધારે બમણો માર છે. સરકાર પાસે અપેક્ષા કાંઈ?
સરકાર તો શું, આ પાક વીમો છે એ માફ કરે તો મેળ આવે, બીજું કાંઈ મેળ આવે ને ફરાય એમ તો કાંઈ છે નહીં.
તો દાદાએ વાત કરી કે ભાઈ, પાક વીમો માફ થાય તો ખેડૂતો જીવી શકશે. તો સરકારશ્રીને અપેક્ષાની પાસે અપેક્ષા છે કે ભાઈ, આ વર્ષે ખેડૂતોનું દેવું માફ થાય અને ખેડૂતોની પડખે સરકાર ઊભી રહે તો કદાચ ખેડૂત જીવશે. બાકી ખેડૂત જો મરી ગયો તો દેશ આપોઆપ મરી જશે. તો ફરી વખત વારંવાર આપણે અપેક્ષા રાખીએ છીએ સરકારશ્રી પાસે કે ખેડૂતોની પડખે ઊભા રહે અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે. જય માતાજી, જય ભવાની મિત્રો.